VADODARA શહેરમાં પૂર ન આવે તે માટે તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીમાં કામગીરી થઈ રહી છે. બીજી તરફ તરાપા અને બોટ ખરીદાતા આ મુદ્દે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. કહેવાતી સ્માર્ટ સિટીના સત્તાધીશો અને વહીવટી તંત્રના પ્રતાપે વિશ્વામિત્રી નદીની યોગ્ય જાળવણી કાળજી રખાઈ નથી. વિશ્વામિત્રીની આસપાસ દબાણો થઈ ગયા છે. વિશ્વામિત્રીના વહેણમાં અવરોધો આવતા નદી પાણીનું યોગ્ય વહન કરી શકતી નથી. પરિણામે વિશ્વામિત્રીનું પાણી શહેરમાં પ્રવેશતા પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. અને આ વાત કંઈ નવી નથી, પણ સત્તાધીશો અને વહીવટી તંત્રને આનું કાયમી નિરાકરણ લાવવામાં કદાચ રસ નથી. જો શહેરની અંદર વિશ્વામિત્રીની બરાબર જાળવણી થાય, તેના પાણીના પ્રવાહની અંદર આવતા અવરોધો ન રહે, આસપાસના દબાણો ન થાય, તેમાં શહેરની વરસાદી કાંસોનું યોગ્ય આયોજન થાય, શહેરના પુરાઈ ગયેલા તળાવો પુનર્જીવિત થાય તો શહેરમાં પૂરની સ્થિતિ સર્જાય નહીં. પણ શરમવિહીન વહીવટી તંત્ર અને શાસકોના પ્રતાપે આવી કામગીરી થતી નથી અને બોટ કે તરાપા વસાવાઈ રહ્યા છે. સ્માર્ટ સિટી VADODARAના સત્તાધીશોનો અનોખો વહીવટ સામે આવ્યો છે. પાલિકાને પોતાની કામગીરી પર જાણે વિશ્વાસ ન હોય અને કદાચ લોકોને બચાવવા કોઈ વસ્તુ ખરીદાઈ રહી હોય તો બોટના જમાનામાં તરાપા ખરીદવા તંત્રને મજબૂર કર્યું હોવાનો ગણગણાટ શરૂ થયો છે. ગત ચોમાસામાં VADODARAમાં માનવસર્જિત પૂર આવ્યા બાદ પણ સત્તાધીશો અને વહીવટી તંત્ર સંવેદનશીલ બન્યા નથી. વડોદરા મહાનગરપાલિકાએ બોટ કરતાં તરાપા વધારે વસાવ્યા છે. ફાયર વિભાગે પૂરના અનુભવને લઈ સોળ બોટની માંગણી કરી હતી. જો કે સ્થાયી સમિતિએ આઠ બોટ લેવાની મંજૂરી આપી હતી. વડોદરા મહાનગરપાલિકાએ આઠ બોટ અને અંદાજિત બસોથી વધુ તરાપા વસાવ્યા છે. જો કે બોટના જમાનામાં તરાપા વસાવાતા અનેક સવાલો ઊભા થયા છે. સત્તાધીશો અને વહીવટી તંત્રએ વિશ્વામિત્રી નદીની અંદર પ્રોજેક્ટ સ્વરૂપે કામગીરી કર્યા બાદ પણ કદાચ તેઓને પોતાની કામગીરી પર વિશ્વાસ નથી કે શહેરમાં પૂરની પરિસ્થિતિને રોકી શકાશે. જો કે હાલ તો તરાપા અને બોટને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે, જેમાં સ્થાયી સમિતિના સભ્યને કમિશન ના મળ્યું હોવાના કારણે બોટ ખરીદીમાં કાપ મૂક્યો હોવાની ચર્ચા થઈ રહી છે. તો સ્થાયી સમિતિમાં થોડા દિવસમાં અન્ય મળતિયાની કંપનીની બોટ ખરીદવાની દરખાસ્ત મંગાવવામાં આવશે તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે.